શીલજ ગામે વરદાયની માતાના મંદિર ખાતે ફૂલ ગરબા. છેલ્લા સો વર્ષથી અહીં માનતાના ગરબાનું આયોજન. માનતાના ગરબામાં મોટી સંખ્યામાં લોકો ઉમટે છે. ભાઈ બીજથી લાભ પાંચમ સુધી આ ગરબા યોજાય છે અને વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીના ગરબાના બુકિંગ અત્યારથી જ થઈ ગયા છે.
શીલજ ગામમાં વરદાયની માતાનું મંદિર, જે કદાચ તમને બધાને ખ્યાલ હશે કે રૂપાલ ગામ છે, જ્યાં પલ્લી ભરાય છે, ઘીની નદીઓ વહે છે રાતે પલ્લીમાં, એ જ વરદાયની માતાનું મંદિર મારા શીલજ ગામમાં પણ છે, જે ગામ ટોળાની માતાજી છે મારા. અને લગભગ સોથી દોઢસો વર્ષ પહેલાંનું મંદિર છે જૂનું. ગરબા લગભગ સો દોઢસો વર્ષથી ગરબાનું આયોજન થાય છે શીલજ ગામમાં. બહુ સરસ લોકોની માનતા પૂરી થાય છે, માનતા રાખતા હોય છે, બાધાઓ હોય છે અને એ જ બાધાઓ પૂરી થાય એટલે બહુ સરસ મજાના માના ગરબા શીલજ ગામના પરબડી ચોકમાં થતા હોય છે.
લગભગ આમ તો દોઢ દોઢસો વર્ષથી અહીંયા ગામમાં આયોજન થાય છે એવું મેં સાંભળ્યું છે અને અહીંયા ગામમાં જ હું મોટો થયો છું અને પિસ્તાલીસ વર્ષથી લગભગ હું જોઉં છું. અહીંયા ચાર ગરબા થાય છે ચારથી પાંચ દિવસના, દિવાળી પછીના, અને આખા ગામના સગા સંબંધીઓને બોલાવીને અહીંયા બધાને તેડે છે અને સરસ ગરબાનું માતાજીના આયોજન કરે છે. અહીંયા વરદાની માતા અહીંયા પ્રગટ થાય છે, બધાને આશીર્વાદ પણ બહુ આપે છે અહીંયા. અને ગામની અંદર ભંડારો બી અહીંયા ચારે ચાર ગરબામાં થાય છે, આખું ગામ જમે છે અને સારી રીતે અહીંયા બધા જોડાઈને અને માતાજીના આશીર્વાદથી ખૂબ આગળ વધે છે શીલજ ગામ.